રાંદેર રામનગર વિસ્તારમાં આવેલી કીર્તિનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોએ કલેક્ટરને આવેદનપત્ર આપી અશાંત ધારાનું ઉલ્લંઘન કરાયો હોય મિલકત તબદીલ રદ કરવા માંગણી કરાઈ હતી. સુરત કલેક્ટરાલયે પહોંચેલા રાંદેર રામનગર રંગઅવધૂત સોસાયટી સામે આવેલા કીર્તિનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશોએ જણાવ્યું હતું, તેઓની સોસાયટીની ચોર્યાસી મકાનોમાંથી એંસી નંબરના માલિક દ્વારા મુસ્લિમ ઇસમને મકાન વહેંચી દેવાયું હોય તેના નામ પર થવા માટે અશાંત ધારા પર ક્લિયરિંગ થયું હતું. અશાંત ધારા કાયદાનું ઉલ્લંઘન કરી તબદીલ અરજ મંજૂર કરાઈ હોય તાત્કાલિક રદ કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી.
હા, મારું નામ જોશુઆ માર્ટિન છે, યુવા લેખક છું અને કીર્તિનગર સોસાયટીનો સભ્ય છું. છેલ્લા બે દિવસથી સોસાયટીની અંદર જે પ્રકારનું વાતાવરણ સર્જાયું છે અને ગઈકાલે જે ઘટના બની, અસામાજિક પ્રવૃત્તિ, અસામાજિક તત્વોએ કીર્તિનગર સોસાયટીની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરવાનું એ લોકોએ તાવીજ રચી હતી અને પ્રવેશ થયો પણ ખરો. સૌથી પહેલાં તો એ અસામાજિક તત્વો સામાન્ય વ્યક્તિઓની જેમ જ સોસાયટીની અંદર ગેરકાયદેસર પ્રવેશ થયો. થોડીક નાની બોલચાલ થઈ, ત્યાર પછી પોલીસ સ્ટેશન બધા ગયા સોસાયટીના સભ્યો, અને ત્યાર પછી ખબર પડી કે એ અસામાજિક તત્વ છે, બહુ મોટો બુટલેગર છે અને બહુ મોટા વ્યક્તિના મર્ડર કેસ પર એની પર એનો ચાર્જ છે. સૂર્યા મરાઠીના મર્ડરમાં એ વ્યક્તિનો હાથ છે અને મુખ્ય આરોપી છે. આ વાતની જાણ થતાં ત્યાર પછી પોલીસ પણ દોડતું થયું, પોલીસ તંત્ર પણ દોડતું થયું, એ વ્યક્તિની પણ રિમાન્ડ લેવામાં આવી છે. અમારી કલેક્ટરશ્રીને એટલી જ અપીલ છે કે જે પણ કાર્યવાહી થાય એ gujarat સરકારના અશાંત ધારાના કાર્યક્રમ હેઠળ, કાયદા હેઠળ એની પ્રવૃત્તિ ચલાવવામાં આવે. બે હજાર ઓગણીસથી આજે આ ચોથું વર્ષ છે કે જ્યારે અશાંત ધારો બે હજાર વીસથી લાગ્યો અને આજે આ ચોથું વર્ષ છે. અશાંત ધારાની કાર્યવાહી હેઠળ અશાંત ધારાના જે કાયદાઓ છે, નિયમો છે, એ નિયમોને આધીન થઈને આખી જે મિલકત ટ્રાન્સપ્લાન્ટ મિલકત ટ્રાન્સપ્લાન્ટની જે કાર્યવાહી છે, જે મિલકત તબદીલ કરવાની, એ કલેક્ટરશ્રી કરે. કલેક્ટરશ્રીને પણ અમે આજે આવેદનપત્ર આપવા જવાના છે. કલેક્ટરશ્રીને પણ વિનંતી છે કે આગળ પણ કીર્તિનગર સોસાયટીના પાંચ નંબરનો બંગલો, એમાં પણ આ પ્રકારની અસામાજિક તત્વોએ પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો, એની પર અમે સ્ટે લાવ્યા હતા અને અમે ફરી એક વખત આજે અમે આ એસી નંબરના બંગલા પર સ્ટે લાવવાને માટે કલેક્ટરશ્રીને અપીલ આપવા આવ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે સરકારી તંત્ર, બ્યુરોક્રેસી અને કલેક્ટરશ્રીની ઓફિસ પણ અમને સહકાર આપશે. એ જ આશા સાથે જય હિન્દ, ધન્યવાદ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.